નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો પેન્શન યોજના બદલાઈ ગઈ છે મિત્રો, જે ત્રીસ સપ્ટેમ્બર છેલ્લી તારીખ છે. તો મિત્રો જાણો નવી નવી યોજના છે, તો કઈ નવી યોજના આવી છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. પેન્શન યોજના બાબતે મિત્રો બદલાઈ ગયા નિયમો, એ ત્રીસ સપ્ટેમ્બર સુધી આ છેલ્લી તારીખ છે. જો તમે પેન્શન ધારક છો, ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તમે જોઈ શકો છો વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. ગુજરાત રાજ્યના સેવા માટે નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોનું હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તમે પેન્શન ધારક છો, તમે પેન્શન દર મહિને તમારા પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. આ ચેનલ પર દર મહિના છેલ્લી તારીખે વીડિયો બનાવી જાણ કરી છે કે તમે તે મહિના પેન્શન કેટલું મળશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો સૌપ્રથમ વાત કરીશું જે એમાં જે તમે એક તક ભૂલી ગયા છો મિત્રો, તો તો પછી પાછો પાછો વારો નહીં આવે. તો મિત્રો હજુ પણ સમય છે, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. શું છે આ નવી યોજના, શું બદલાઈ ગયું છે, કોનો થશે સીધો ફાયદો, દરેક જવાબ મળશે. તો મિત્રો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો, સંપૂર્ણ માહિતી જોવાના છીએ. સૌપ્રથમ અત્યાર સુધી જે કર લાભો ફક્ત એનપીએસ હેઠળ આપવામાં આવતા હતા, હવે એ જ લાભો યુનિફાઈડ Pension Scheme યુપીએસ પસંદ કરનારા કર્મચારીને પણ મળશે મિત્રો. તો આ ખાસ વાત એ છે કે આ વિકલ્પ પસંદ કરવાની છેલ્લી તારીખ હવે ત્રીસ જૂનથી લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ કરી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો આ ફેરફાર લાભ હાલના કર્મચારી, નિવૃત્તિ કર્મચારીઓને અને મૂળ પેન્શનોને જીવનસાથીઓને મળશે. ત્યારબાદ આનો સીધો સીધો ફાયદો એ છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન યોજના હવે વધુ સક્ષમ અને લાભદાયક બની જશે. યોજનાનો હેતુ શું છે મિત્રો? આ વર્ષની શરૂઆતમાં એક એપ્રિલ બે હજાર પચીસથી યુનિફાઈડ પેન્શન યોજના કેન્દ્ર સરકારના સિવિલ સેવામાં જોડનારા અને એનપીએસ હેઠળ વિકલ્પ તરીકે રજૂ કરવામાં આવી હતી મિત્રો. યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓના મૂળ પગાર અને મોંઘવારી ભથ્થામાં અઢાર પોઈન્ટ પાંચ ટકાનો ફાળો આપે છે, જ્યારે કર્મચારીનું યોગદાન દસ ટકા રહેશે. આ યોજના એ વિચાર સાથે બનાવવામાં આવે છે કે નિવૃત્તિ પછી ખાતરીપૂર્વક પેન્શન મળતી રહે અને આ એનપીએસ કરતાં વધુ સ્થિર અને પરંપરાગત લાભ આધારિત છે. ત્યારબાદ એનપીએસથી યુપીએસમાં સ્વિચ કરવાની તક. હાલમાં એનપીએસ હેઠળ કર્મચારીઓના સરકાર દ્વારા એક વખત વિકલ્પ આપવામાં આવ્યો છે, જે અંતર્ગત હવે યુપીએસની પસંદ કરી શકે છે મિત્રો. આ સ્વિચ ફરજિયાત નથી પણ સંપૂર્ણપણે સ્વૈચ્છિક છે મિત્રો. યુપીએસ પસંદ કરનારા કર્મચારીઓને હવે ટીડીએસ મુક્તિ અને અન્ય તમામ કર લાભો પણ મળશે, જે અત્યાર સુધી ફક્ત એનપીએસ હેઠળ આપવામાં આવતા હતા મિત્રો. ત્યારબાદ આ તક ફક્ત એક જ વખત ઉપલબ્ધ છે. જો તમે હાલમાં એનપીએસ હેઠળ છો તો અને યુપીએસ પસંદ કરવા ઈચ્છો છો તો આ એક એકમાત્ર તક છે એ તમારું અને તમારે તમારો વિકલ્પ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પસંદ કરવાનું રહેશે મિત્રો.
યુપીએસ એક નિશ્ચિત પેન્શન યોજના છે, જેમાં સરકાર યોગદાન પણ વધારો હોય છે અને હવે હવે તે જ કરમુક્ત પણ ઉપલબ્ધ છે, જે અત્યાર સુધી એનપીએસ સાથે સંકળાયેલી હતી. મિત્રો, એ કર્મચારી માટે આ ખરેખર રાહત વાત છે, જેઓ નિવૃત્તિ પછી વધારાની સ્થિરતા અને ખાતરીપૂર્વક પેન્શન ઈચ્છે છે. મિત્રો, હવે તમારું ભવિષ્ય તમારા હાથમાં છે, તો કારણ તમે હવે તમારા હાથમાં છો, વધુ સમય, વધુ વિકલ્પ અને વધુ સલામતી. તો મિત્રો, ત્રીસ સપ્ટેમ્બર સુધી તમારા જોડે તક છે, તમે એનપીએસમાં યુપીએસમાં જઈ શકો છો. તો જો તમે કઈ કયા કયા ફાયદા છે એ પણ તમને આપણે વાત કરી છે. તો મિત્રો, તમે જો તમારી ઈચ્છા હોય તો તમે આ ફેરફાર કરી શકો, લાભ ઉઠાવી શકો છો. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તો મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.